નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલ Harsha Cooking Gujaratiને સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ આપો. જે આપણે બનાવીશું ખાટી મીઠી ગુજરાતી કઢી. તેના માટે એક તપેલામાં મેં ઘાટી છાશ લીધી છે. તેમાં આપણે ત્રણ ટેબલ સ્પૂન ચાળેલો ચણાનો લોટ ઉમેરી દઈએ. ચણાનો લોટ ઉમેર્યા પછી આપણે છાશની સાથે મિક્સ કરી દઈએ. આ રીતે સારી રીતે વલોવી લઈએ. ચણાના લોટમાં ગાંઠા હોય તે ભાંગી જાય. આપણે કઢીનો વઘાર કરીએ. તેના માટે મેં એક તપેલામાં એક ચમચો ઘી લીધું છે. ઘીની બદલે તેલ પણ લઈ શકાય, પણ અમે આ કઢી ઘીમાં બનાવીએ છીએ. ઘીને આપણે ગરમ થવા દઈએ. ઘી ગરમ થાય એટલે આપણે લવિંગ એડ કરીશું. ચાર લવિંગ, તમાલપત્ર, તજના ટુકડા, એક લાલ મરચું અને મીઠા લીમડાના પાન. આ બધું આપણે ફ્રાય થવા દઈએ. ગેસને અહીં સ્લો જ રાખીએ. આ મસાલા તળાઈ જાય એટલે આપણે હિંગ એડ કરી દઈએ અને ત્યાર પછી આપણે આ છાશવાળું મિશ્રણ ઉમેરી દઈએ. છાશવાળું ચણાના લોટનું મિશ્રણ ઉમેર્યા પછી આપણે હલાવતા જઈએ, જેથી કઢી ફાટી ન જાય. એક ઉભરો આવે ને ત્યાં સુધી આ રીતે હલાવતા રહેવાનું છે, નહીં તો કઢી ફાટી જાય. કઢી બનાવવાની મારી પદ્ધતિ આ અલગ છે. પહેલાં હું આ રીતે ઘાટી હોય ને છાશ ને મિશ્રણ એને કૂક કરું છું અને ત્યાર પછી પચાસ ટકા કૂક થઈ જાય ને ત્યાર પછી જેટલું પાણી જોઈતું હોય ને એટલું એડ કરું છું. એટલે કઢી જલ્દી બની પણ જાય, સમય અને શક્તિ પણ બચી જાય. પહેલેથી જ જો વધારે પાણી નાખી દઈએ ને તો કૂક થતાં વાર લાગે. આ રીતે હલાવતા જઈએ જેથી તળિયે બેસી ન જાય અને એક ઉકાળો આપણે આવવા દઈએ.
કઢીનું મિશ્રણ સ્મૂથ થઈ ગયું છે, જરા પણ ગાંઠા રહ્યા નથી અને ઉકળી પણ ગઈ છે. હવે ઉમેરીશું આપણે એક લીલા મરચાંના ટુકડા. ત્યાર પછી આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને બે ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી દઈએ. ખાંડને બદલે ગોળ પણ નાખી શકાય. ફરીથી મિક્સ કરીએ. બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે હવે આપણે વધારાનું પાણી એડ કરીએ. એક ગ્લાસ પાણી લીધું છે. પાણી ઉમેર્યા પછી આપણે સતત ચલાવીએ, જેથી પાણી મિશ્રણમાં સારી રીતે મિક્સ થઈ જાય અને ગાંઠા પણ ન પડે. હવે આપણે કઢીને ઉકળવા દઈએ. હવે કોઈ ચિંતા નથી, હવે ફાટશે પણ નહીં અને ગાંઠા પણ પડશે નહીં. માત્ર દસ મિનિટમાં કઢી સારી રીતે ચડી ગઈ છે. હવે તેમાં લાસ્ટમાં એક પિંચ ગરમ મસાલો એડ કરી દઈએ. બીજા કોઈ મસાલા ઉમેરવાની જરૂર નથી. એકદમ સરસ ટેસ્ટી અને ચટપટી ખાટી મીઠી ગુજરાતી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે સર્વિંગ કરીશું. સાદી ખીચડી, વઘારેલી ખીચડી કે ભાત સાથે ખાઈ શકાય તેવી ટેસ્ટી ખાટી મીઠી ગુજરાતી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching.